જય માતાજી. હું જોવો છો સફેદ વાળ? આ સફેદ વાળ છે ને એ અત્યારે તો ઉંમરના છે, પણ એક ઉંમર નહોતી ને ત્યારના છે. આમ તો છઠ્ઠું ધોરણ ભણતી ત્યારથી સફેદ વાળ મારા દેખાવા માંડ્યા હતા અને બહુ ઝાઝા બધા દેખાવા માંડ્યા હતા. એટલે અકાળે આવેલી સફેદી કંઈ એવું નથી હોતું કે ઉંમર થઈ ગઈ એમ. અકાળે આવેલી સફેદી વાતની સાબિતી હોય છે કે તમે નાનપણમાં કેટલું હાઈ લેવલનું ટેન્શન લીધું છે, બરાબર? મોઢા ઉપર કરચલી પડવી અને દાગ ધબ્બાઓ થવા, આંખો ફરતા કુંડાળા, સફેદ વાળ, આ એ બધી વસ્તુની સાક્ષીઓ હોય છે કે એમણે એમની ઉંમર કરતાં પણ વધારે ટેન્શન અને ચિંતાઓ કરેલી છે. અને સફેદી તો મને કંઈ નડતી નથી, પણ આજે જીમમાંથી જ્યારે હું એકવાર નીચે આવતી હતી તો એક બેન મને મળી ગયા. મને કે કૃષ્ણાબેન, કેટલા દિવસથી તમને કે કે મળવું હતું, કે મને ખબર હતી તમે આટલાકમાં જ ક્યાંક રહ્યો છો ને અહીંયા જીમમાં આવો છો, પણ આજ તો તમે મને મળી જ ગયા. મને કે તમે તો જો કે કેવું માથું કે તેલ બેલ નાખીને ધબધબાયું છે, એને કે કાંઈ મેકઅપ બેકઅપ નથી કર્યો, કે એટલા બધા તમે ફેમસ છો તોય તમે કાંઈ નથી કર્યું, અમે કે જેવા છો એવા અમારી જેવા છો એમ. મેં કીધું બેન, મારી ઓળખ જ ઈ છે, તમારી જેવી છું ને એટલે તમારી જેવા બધા લોકો મને ઓળખે છે. મેં ગઈકાલના એક વિડીયોમાં કીધું હતું ઇન્સ્ટાગ્રામ પર કે બધા લોકોને અત્યારે મને કોઈ ઓળખે, મને કોઈ ઓળખે અને આ પોતાની એક ઓળખ બનાવી છે કે મને કોઈ ઓળખે તો સારું એમ, પણ ઓળખી જાય કોઈને નથી ગમતું. ખરેખર માણસ કેવો છે એ ઓળખી જાય ને એટલે ગમે એવા નજીકના સ્નેહી હોય ને એ પણ દૂરી બનાવી લે કે આનાથી દૂર રહેવું છે, આની હારે રહેવાની મજા નથી આવતી, આ તો જો હાવ કેવું બેબાક બોલે છે, આ તો જો જેવું હોય એવું બોલે છે. તો આવું જેવું હોય એવું દેખાય અને પછી જો માણસ સ્વીકારી લે તો ખરેખર આને કહેવાય લોકચાહના. અને મને ક્યારે એવું નથી થતું કે હું હા ફેસ્ટિવલ હોય, ફંક્શન હોય તો ચોક્કસથી મેકઅપ કરી રેડી થઈને ટીપ ટોપ થઈને આપણે બહાર જઈ, એ તો દરેક સુહાગણ સ્ત્રી સોળ શણગાર કરીને જ નીકળતી હોય છે. પણ રેગ્યુલર જીવન તમે જીવો છો એમાં કંઈ તૈયાર થવાની જરૂર નથી. અને જ્યારે તમારા વિચારો મનથી લઈને હૃદય સુધી સુંદરતા ધરાવતા હોય તો એને કોઈ સુંદરતાની જરૂર નથી. અને ઈશ્વરે આપેલી સુંદરતામાં કોઈ બીજી કોઈ અન્ય વસ્તુની જરૂર નથી. આ કે બોલવાની વાત નથી. હોય તો અત્યારે હું તમારા જે વિડીયો બનાવું છું ને એમાં હું આમ ટીપટોપ થઈને બના બેઠેલી હોત. કહેવાનો અર્થ એવો છે કે કેટલી એવી સ્ત્રીઓ છે મારી જેવી કે જેને કાંઈ ફરક જ નથી પડતો કે લાખો લોકો મને ઓળખે છે, હું બહાર જાઉં છું તો મારે માથામાં તેલ નથી નાખવું, અથવા તો મેં કપડાં રનિંગ પહેર્યા છે, અથવા તો હું લાવી હું થોડોક મેકઅપ કે ટચઅપ કરી લઉં. આવું ન હોવું જોઈએ, કારણ કે આપણે બીજા માટે નથી જીવવાનું, આપણે આપણા માટે જીવવાનું છે. નસીબદાર છીએ એટલે આપણે એ જગ્યા ઉપર એ મુકામ સુધી પહોંચી ગયા કે જ્યાં આપણે કોઈ દિવસ વિચાર્યું નહોતું, બરાબર? આજે ઘરે બેઠા લાખો રૂપિયા કમાઈ શકીએ છીએ, લાખો લોકો જોવે છે, હજારો લોકો રોજ તમને મેસેજ કરે છે, તો લકી છો ભાઈ કે તમારા માટે કંઈ જાણવા માટે લોકો ઉત્સુક છે. આજકાલ ઘરના મેમ્બર્સોને તો યાદ નથી રહેતું કે આપણે આપણા ઘરના ફેમિલી મેમ્બરોની દરકાર કરવી જોઈએ, એવા આપણે અંદરથી થઈ ગયા છીએ ખોખલા. તો મા ખોડિયારની કૃપાથી ઘણું બધું મળ્યું એ આપ તમારા બધાના લીધે, તો thank you so.